કેન્દ્રની નર્સ સાથે છેડતીની ઘટના બની. દવાખાનામાં ફરજ પર હતી તે દરમિયાન નરાધમે નર્સની છેડતી કરી. નર્સે બચાવમાં ધક્કો મારી પોતાનો બચાવ કર્યો. જગદીશ રાઠવા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આરોપી જગદીશ રાઠવા પોલીસ પકડથી દૂર છે.
અચાનક જ પેલા જગદીશભાઈ આવ્યા અને મેં એમને પૂછ્યું કે શું શું થયું છે જગદીશભાઈ તમને એમ. એટલે એમને મને કંઈ જવાબ આપ્યો નહીં, એટલે ડાયરેક્ટ જ મને બાથ ભરી લીધી. બાથ ભરીને અશબ્દ બોલ્યા, અશબ્દ બોલી દીધા અને અશબ્દ બોલી અને ડાયરેક્ટ એમને બોલ્યા અને પછી પાછું મેં ધક્કો, મેં બારતા અને ધક્કો માર્યો. ધક્કો મારીને પાછા પરત મારી પાસે બાથ ભરવા આવ્યા. બાથ ભરી લીધી અને મેં બૂમ, બાથ ભરતા ભરતા મેં બૂમ પાડી, આજુબાજુના વ્યક્તિને બૂમ પાડીને, એક વ્યક્તિ છે વિપુલ, વિપુલ કરીને મેં બૂમ પાડી. વિપુલ બૂમ પાડી એટલે બધા આજુબાજુના વ્યક્તિ મને બચાવવા માટે આવી ગયા. એટલે જે ભાઈને આવતા એક બેને તો જોયા હતા, એ બેને જોતા અને જોતા જોતા બૂમ પાડતા પાડતા ગેટ અગાડી આવી ગયા અને ગેટ અગાડી આવતા આવતા મને બચાવી લીધી એ લોકોએ. ને પાછા બચાવતા એક જે જે હિતુભાઈ છે એને ખેંચીને બહાર તો લઈ ગયા, પણ પાછા વળી વળીને મને બાથ ભરવા માટે આવતા હતા.
ગઈ તારીખ વીસ આઠ ચોવીસના કલાક ઓગણીસ જીરો જીરો અગિયારની આસપાસ કરાલી પોસ્ટિક પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર. વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે.